કડી અને વિસાવદરની પેટા ચૂંટણીના પરિણામ આવ્યા બાદ Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે તાત્કાલિક ધોરણે પોતાના પદ ઉપરથી રાજીનામું ધરી દીધું અને ત્યારબાદ એ પદની જવાબદારી કયા નેતાને સોંપવી તેને લઈને અનેક અટકળો ચાલી રહી હતી. દિલ્હી ખાતે એક મોટી બેઠક પણ યોજવામાં આવી, જેમાં રાહુલ ગાંધી અને કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગે અનેક ચર્ચા વિચારણાઓ કરી અને હવે નવા પ્રદેશ પ્રમુખ અને કોંગ્રેસના નવા સંગઠનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જ સૂત્રો દ્વારા અમને એવી માહિતી મળી રહી છે કે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખની કમાન અમિત ચાવડાને સોંપાઈ શકે છે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ટૂંક સમયમાં એવી જાહેરાતો પણ થઈ રહી છે, જેમાં પહેલા Congress પ્રદેશ અધ્યક્ષના નામ માટે amit chavda, ગેનીબેન ઠાકોર અને લાલજી દેસાઈનું નામ ખૂબ જ ચર્ચાઈ રહ્યું હતું. આ ત્રણ નામ સૌથી વધુ ચર્ચાસ્પદ જોવા મળ્યા હતા. પરંતુ હવે બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ક્યાંક amit chavda ને પ્રદેશ પ્રમુખની જવાબદારી સોંપવામાં આવી શકે છે એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે, એવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. ત્યારબાદ જો Congress દ્વારા શું જાહેરાત કરવામાં આવે છે તો આપણને ખ્યાલ આવશે, પરંતુ હાલમાં જે રીતે અમને સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે તે અમે તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ. એટલે કે અમિત ચાવડાને પ્રદેશ પ્રમુખની કમાન સોંપાઈ શકે તેવી ચર્ચાઓ ચાલી રહી છે અને પ્રદેશ પ્રમુખની સાથે સાથે નવા કોંગ્રેસનું સંગઠન પણ રચાઈ શકે છે, જેમાં પરેશ ધાનાણીને કેમ્પેન કમિટીના ચેરમેન, પૂજા વંશને સીડબ્લ્યુસી એટલે કે Congress વર્કિંગ કમિટીના સભ્ય બનાવાઈ શકે છે તેવી ચર્ચાઓ પણ ચાલી રહી છે અને અનંત પટેલને વિધાનસભામાં પક્ષના નેતાનું પદ જે છે તે સોંપવામાં આવી શકે છે, તે જવાબદારી સોંપવામાં આવી શકે છે. ત્યારબાદ જેનીબેન ઠુમ્મર, પ્રતાપ દુધાત, વિમલ ચુડાસમા અને જિગ્નેશ મેવાણી કાર્યકારી અધ્યક્ષ તરીકે જે છે તેમને પદ આપવામાં આવી શકે છે તેવી ચર્ચાઓ હાલમાં ચાલી રહી છે, તેવી શક્યતાઓ પણ દેખાઈ રહી છે. અને નવા સંગઠનની જાહેરાત બાદ રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાત પણ લઈ શકે છે એવી ચર્ચાઓ પણ ચાલી રહી છે. એટલે કે નવા સંગઠનની રચના બાદ ગુજરાતમાં રાહુલ ગાંધીની એન્ટ્રી થઈ શકે છે, ગુજરાતના રાજકારણમાં નવા જૂની થઈ શકે છે. વાત કરવામાં આવે વર્ષ 2027 વિધાનસભાની ચૂંટણીની, તો તેને લઈને અત્યારથી જ Congress દ્વારા રણનીતિઓ બનાવવામાં આવી રહી છે કે જો આપણે ખરેખર વર્ષ 2027માં ભારતીય જનતા પાર્ટીને ટક્કર આપવી હોય તો પહેલાં આપણે કોંગ્રેસના સંગઠન ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. એટલે પહેલાં તેમને નવા સંગઠનની રચના કરવાની રહેશે અને ત્યારબાદ રાહુલ ગાંધી જે ટૂંક સમયમાં જ ગુજરાતના પ્રવાસે છે, તો હવે જોવું રહ્યું કે આ નામોની ચર્ચા ક્યારે થાય છે. જો કે અમને એવા સમાચાર મળી રહ્યા છે કે ટૂંક સમયમાં આ નામોની જાહેરાતો થઈ શકે છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો Live24 ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.